પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા એક યુવાનની પત્નીએ એક શખ્સે છેડતી કરી હતી, જેથી આ યુવાનને આ શખ્સને સમજાવવા ગયો હતો ત્યારે આ યુવાન પર આ શખ્સે હુમલો કર્યો હતો, જેમાં ઈજાગ્રસ્ત બનેલ યુવાનને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં રહેતા પંકજ લાલજીભાઈ કોટિયા નામના યુવાન અને તેમની પત્ની બંને જતા હતા ત્યારે તેમની પત્નીની ભોયવાડા વિસ્તારમાં અવી ટકો નામના શખ્સે છેડતી કરી હતી. જે ઘટનાની જાણ યુવાનને થતાં યુવાન આ શખ્સ પાસે સમજાવવા ગયો હતો ત્યારે એ યુવાન પર ટકાએ ટાઇલ્સના કટકા વડે હુમલો કર્યો હતો, જેમાં યુવાનને માથાના ભાગે ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
અને અમે બે માણસ જતા હતા અને એ અમે બે આવતા હતા તો મારી ઘરવાળીની એને છેડતી કરી હાથ પકડીને કે મારા એને નંબર દે કે તારે. તો મારી ઘરવાળીએ ઝાપટ મારીને રડતે રડતે મારી પાસે આવી કે મારી આ વ્યક્તિએ મસ્તી કરી છે. તો હું એને સમજાવવા ગયો તો ત્યાં કંઈ નહીં તો એને ગાંજો પીધેલો, ગાંજો મળેલો હતો, તો એને મારી ઉપર પાછો હુમલો કર્યો. સામ સામી મારામારી થઈ અને ટાઇલ્સનો કટકો મારા માથામાં ઠોકી દીધો.
આ ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાનનું પોલીસે પણ નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.